દિવ્ય એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જુઓ સમાચાર વિસ્તારથી. વડોદરા શહેરમાં ડીસીબી ક્રાઇમ બ્રાન્ચે ફોરવીલર ગાડી બતાવી વેચવાનું જણાવી ગાડી પેટે લાખો રૂપિયા મેળવી ફોરવીલર ગાડી કે લીધેલ રૂપિયા નહીં આપી ઠગાઈ કરવાના ત્રણ ગુનામાં નાસતો ફરતો રહેલ આંતર જિલ્લા રીઢો આરોપી પરવેજ નકુમને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ રિપોર્ટર હરીફ મેમણની સાથે કેમેરામેન અસલમ શેખજીવાલા.
નીચેનું ફોન વાયર છે ને, એ વાયર બીજી કોઈ કંપનીમાં નહીં? પૂછજો તો ખરા. ના, ઓનલાઈન નહીં મંગાવવાનું.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.